મારી ખોડિયારમાં કુળદેવી માં ભાથીજી વારે આવે છે. અરે લાલ છે મારી ખોડિયારમાં કુળદેવી માં લાખોના હથિયાર લાવે છે. પાંચ કુળની કુળની કુળદેવી વાહ ખોડિયારના ચરણોની અંદર આ ભાથીજીના પ્રણામ સ્વીકાર હો.
સ્વીકાર છે મારા લાલ.
અરે માં,
હા કુંવર.
આજે સવારનો શિકાર રમવા નીકળ્યો છું. શિકાર હાથ આવતા નથી, સુવર છટકી છટકી જાય છે. માટે મને હથિયારની જરૂર હોય, મને હથિયાર આપો માં.
હા કુંવર, હથિયાર તો તને જરૂરથી આપું, કેમ કે મારા કુળનું રતન મને પુકાર કરતું હોય અને કુળની દેવી હું ખોડિયાર ના આવું તો કેમ બને મારા લાલ?
હા માં,
હથિયાર તો હું તને જરૂરથી આપીશ. હથિયાર સર્વના અધીન છે મારા લાલ.
કહો કહો માં, તમારી કઈ શરત છે?
અરે કુંવર, આગળથી જે કંઈ પણ થશે તેની જવાબદારી હું.